સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં પિતા પુત્રની જોડીએ વિદેશમાં વર્ક પરમિટ વિઝા આપવાના બહાને અનેક લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરી છે. છેતરપિંડી કરીને ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયેલા આરોપી પિતા પુત્રની ધરપકડ કરવા માટે સાબરકાંઠા પોલીસે ડીવાયએસપી હિંમતનગરની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરી હતી, જે ટીમ દ્વારા બંને આરોપીઓ પિતા અને પુત્રને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી ઝડપી લેવામાં આવ્યા છે. હિંમતનગરમાં પિતા પુત્રની જોડીએ વર્ક પરમિટ વિઝા આપવાની આકર્ષક જાહેરાતો સોશિયલ મીડિયામાં દર્શાવી લાખોની છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ગત સપ્તાહે હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકમાં સિકંદર અને તેના પુત્ર સમન સહિત ત્રણ લોકો સામે બે અલગ અલગ પોલીસ ફરિયાદ છેતરપિંડીને લઈ દાખલ કરી હતી.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નવ તારીખના રોજ વિદેશ મોકલવા બાબતના છેતરપિંડી અંગેનો ગુનો, બે ગુના દાખલ થયેલા છે. એ બંને ગુનામાં હાલ સુધીમાં કુલ ચાર આરોપી અટક કરવામાં આવેલ છે અને કુલ એંસી લાખ પચાસ હજાર રૂપિયા જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે, જેમાં થાર ગાડી છે, ફોર્ચ્યુનર કાર છે, રોકડા રૂપિયા છે, પાસપોર્ટ ઘણા બધા રિકવર કરવામાં આવેલા છે, કબજે લેવામાં આવેલ છે. આ આ ગુનામાં મુખ્ય બે આરોપી છે, સિકંદર લોઢા તથા તેમનો દીકરો. એ બંનેને પ્રયાગરાજથી મળી આવતા ધરપકડ કરવામાં આવેલ છે અને પચીસ તારીખ સુધીના એ બંનેના રિમાન્ડ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવેલ છે. અગાઉ એક આરોપી હસીબને અટક કરવામાં આવેલો અને અત્યારે હાલ આ કંપનીમાં ડિરેક્ટર તરીકે સિકંદર લોઢાની પત્ની પણ સામેલ હોય, એનો પણ રોલ હોય, તેને પણ અટક કરવામાં આવેલ છે.
અ, કેટલા ભોગ બનનારના નિવેદનો લેવામાં આવે છે અત્યાર સુધી?
હાલ સુધી બંને ફરિયાદમાં લગભગ ચાલીસથી પચાસ લોકો કે જે આ કામ માટે કામ સોંપેલું તેઓના નિવેદન મેળવવામાં આવેલ છે.
ચાલીસ કરતા કે પચાસ કરતા વધુ લોકો આમાં ભોગ બન્યા હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ?
અન્ય કોઈ પણ વ્યક્તિઓ સાથે આવું કંઈ બનાવ બન્યો હશે એવું જણાશે અને એ રજૂઆત માટે આવશે તો તેના માટે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સર, કયા કયા રાજ્યના લોકો હતા જે ભોગ બન્યા?
આમાં ગુજરાત, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, અસમ, બિહાર એમ જુદા જુદા રાજ્યોના લોકો ભોગ બનેલ છે.
ખાસ મોડસ ઓપરેન્ડી શું હતી સાહેબ આ લોકોની? અ, જે લોભામણી જાહેરાતો કેવી રીતે આપતા હતા?
અત્યાર સુધી જેટલા પણ ફરિયાદી અને સાક્ષી આવેલા છે એમની વાત એમની પૂછપરછ કરતાં એટલું જાણવા મળેલ છે કે તે લોકો સાથે એક કોન્ટ્રાક્ટ કરવામાં આવતો હતો અને એમને કહેવામાં આવતું હતું કે તમને બિઝનેસ વિઝા આધારે માટે મેળવી આપી લક્ઝમબર્ગ, રશિયા વગેરે દેશોમાં મોકલવામાં આવશે. એટલે ઘણાના કામ થયા નથી, પૈસા લીધા છે અને ઘણાને વ્યાપાર વિઝાના બદલે વિઝિટર વિઝા કરવામાં આવેલા છે.
કેટલાથી કેટલા રૂપિયા સુધીનો
મેક્સિમમ.
માગણી કરવામાં આવતી હતી?
અત્યારે હાલ જુદા જુદા જે ફરિયાદીને સાહેદ આવ્યા છે એમના પાસેથી જાણવા મળ્યા મુજબ કોઈ પાસેથી બે લાખ રૂપિયા, કોઈ પાસેથી ત્રણ લાખ રૂપિયા એવી જુદી જુદી એમાઉન્ટો મેળવવામાં આવેલ છે.